પ્રકરણ ત્રણ. સ્વર્ગદૂતોની દુનિયામાં જીવન અને કાર્ય. સ્વર્ગદૂતોની દુનિયામાં ગતિની કોઈ સીમા નથી, એટલે આપણે ફક્ત એક કલાકની અંદર બધા અંતરિક્ષને જોઈ શકીએ છીએ. દાનિયેલની પુસ્તકમાં દિવસના ત્રણ વાગ્યે સાંજના બલિદાન સમયે જેવો દાનિયેલ પ્રાર્થના કરવા લાગ્યો, ગાબ્રિયેલ તરત દાનિયેલની પાસે પહોંચ્યો અને તેણે તેને પરમેશ્વરનો સંદેશ આપ્યો. ખગોલજ્ઞાનીઓન પ્રમાણે આપણી આકાશગંગાનો વ્યાસ એક લાખ પ્રકાશવર્ષ છે અને આકાશગંગામાં લગભગ બસો અરબ સૂરજના જેવા તારાઓ છે અને અંતરિક્ષમાં બસો અરબ આકાશગંગાઓ છે. તે અંતરિક્ષના કેન્દ્રમાં, જ્યાં બસો અરબ આકાશગંગાઓ છે, જીવતા પરમેશ્વરનું નગર સ્વર્ગીય યરુશાલેમ છે અને આ યરુશાલેમ નગરમાં કેન્દ્રીય મહેલ સ્થિત છે, જ્યાં પરમેશ્વરનું સિંહાસન હોય છે. જ્યારે પરમેશ્વરે દાનિયેલની પ્રાર્થના સાંભળી અને ઘણી દૂર હજારો કરોડ પ્રકાશવર્ષના અંતરે સ્થિત અંતરિક્ષના કેન્દ્રમાં પરમેશ્વરના સિંહાસનથી ગાબ્રિયેલને તેની પાસે મોકલ્યો અને ગાબ્રિયેલ પરમેશ્વરનો સંદેશ લઈને તેની પાસે પહોંચ્યો, ત્યારે પણ દાનિયેલની પ્રાર્થના પૂરી થઈ નહોતી. સ્વર્ગદૂતોની દુનિયામાં હજારો ડિગ્રી તાપમાનની અગ્નિ પણ સ્વર્ગદૂતો કે ધર્મીઓને નુકસાન નથી પહોંચાડી શકતી. તેના માટે પૂર્ણ પ્રમાણ છે શાદ્રાખ, મેશાક અને અબેદનગો, જે દાનિયેલના ત્રણ મિત્ર હતા. તે ધધકતી ભઠ્ઠીમાં નાખી દીધા હતા, જેને સાધારણથી સાત ગણી વધારે ધધકાવી દેવામાં આવી હતી, તો પણ તેમના શરીરને કંઈ પણ હાનિ ન પહોંચી. અને સ્વર્ગદૂતોની દુનિયામાં પરમેશ્વરના સિવાય કોઈ પણ સ્વર્ગદૂતો કે ધર્મીઓની આત્માઓને મારી નથી શકતું, ન તો બંદીગૃહ અને ન સાંકળો કે બેડીઓ તેમને બાંધી શકે. જ્યારે પ્રેરિત પિતર કેદખાનામાં રાખવામાં આવ્યો હતો, ભલે તેને ચાર ચાર સૈનિકોની ચાર પંક્તિઓના પહેરામાં રાખવામાં આવ્યો હતો, પરંતુ સ્વર્ગદૂતોએ પૂર્ણ સ્વતંત્રતાથી કેદખાનામાં પ્રવેશ કર્યો અને ત્યાં સુધી કે તેમની સાંકળો અને બેડીઓ ખુલીને નીચે પડી ગઈને કેદખાનાનો દરવાજો આપોઆપ ખુલી ગયો, એટલે પિતર સુરક્ષિત રૂપથી બચાવવામાં આવ્યો. અને સ્વર્ગદૂતોની દુનિયામાં તે અદૃશ્ય ભોજન ખાય છે અને પીણું પીવે છે, જેમ કે પ્રેરિત યોહાને લખ્યું. પ્રકટીકરણ અધ્યાય બાવીસ વચન એક. ત્યારે તેણે મને દેવના તથા હલવાનના રાજ્યાસનમાંથી નીકળતી સ્ફટિકના જેવી ચળકતી જીવનના પાણીની નદી નગરના રસ્તા મધ્યે દેખાડી. એ નદીના બંને કિનારે જીવનનું ઝાડ હતું. તેને બાર પ્રકારના ફળ લગતા હતા. દર માસે તેને નવીન ફળ આવતા હતા. વળી તે ઝાડના પાંદડા સર્વ પ્રજાઓને નિરોગી કરવા સારું હતા. ઉપર્યુક્ત જીવનના ઝાડનું ફળ અને જીવનનું જળ દ્રશ્ય વસ્તુ નથી, પરંતુ પરમેશ્વરના વચનના દ્વારા બનાવવામાં આવેલા રહસ્યમય ભોજન છે. જીવનના જળની નદી પરમેશ્વર અને હલવાનના સિંહાસનથી નીકળે છે અને નદીના બંને કિનારા પર જીવનનું ઝાડ છે. આ બધા પરમેશ્વરના વચનના દ્વારા બનાવવામાં આવેલા રહસ્યમય જીવનના ભોજન છે. એટલા માટે કોઈ પણ મનુષ્ય પોતાના જ્ઞાન અને બુદ્ધિના દ્વારા સ્વર્ગદૂતોની દુનિયાની મહિમાનો દસ હજારમો ભાગ પણ શબ્દોમાં વ્યક્ત નથી કરી શકતો.